નમસ્કાર દર્શક મિત્રો, આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાના સડાઉ ગામના એવા સાદ અજીત સુલેમાનનું રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનમાં રાષ્ટ્રીય એડીશનલ સેક્રેટરી તરીકે નિમણૂક આપવામાં આવી એ બદલ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની હેડ ઓફિસ, ઓખલા રોડ, ન્યૂ દિલ્હી ખાતે સન્માન કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. એ સન્માન કાર્યક્રમમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ શ્રીમતી નમિતા સિંઘની ઉપસ્થિતિમાં યોજવામાં આવેલ હતો. આ સન્માન કાર્યક્રમમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ શ્રીમતી નમિતા સિંઘ દ્વારા રાષ્ટ્રીય એડિશનલ સેક્રેટરી શ્રી સાદ અજીજભાઈનું સન્માન મોમેન્ટો તેમજ સર્ટિફિકેટ આપી રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ શ્રીમતી નમિતા સિંઘ દ્વારા અજીજભાઈ સાદનું સન્માન કરવામાં આવ્યું. અંજાર તાલુકાના એડવોકેટ શ્રી હાજી રમજાનભાઈ બાયડ તેમજ અંજાર તાલુકાના પ્રમુખ હુસેનભાઈ ચગલ તથા સાદ સુઝાનભાઈ અજીઝનો પણ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના તમામ હોદ્દેદારો તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Head office, Gandhinagar. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.